નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે 19મો હપ્તો આ મહિને આવી શકે છે કે નહીં. મિત્રો, સાથે જ જાણીશું કે તમે 19મા હપ્તાની તમામ માહિતી કઈ રીતે ચેક કરી શકો. આના વિશે આપણે વિગતવાર વાત કરીશું અને પીએમ કિસાન યોજના વિશે પણ વિગતવાર વાત કરીશું. તેથી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધી યોજના ચલાવી રહી છે. પીએમ કિસાન સન્માન નિધી યોજના એ ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના છે. આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. 6000 રૂપિયાની આ નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તાઓ દ્વારા મોકલવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં આ યોજનાના 18 હપ્તાઓ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે દેશભરના કરોડો ખેડૂતો 19મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, જાણીએ કે 19મો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં આવશે. તો મિત્રો, આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 18 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. દર 4 મહિને એક હપ્તો બહાર પાડવામાં આવે છે. મિત્રો, 18મો હપ્તો ઓક્ટોબર 2024માં રિલીઝ કરવામાં આવ્યો હતો, જે મુજબ 19મો હપ્તો જાન્યુઆરીના છેલ્લા અઠવાડિયામાં અથવા ફેબ્રુઆરીની શરૂઆતમાં રિલીઝ થઈ શકે છે. પરંતુ હજી સુધી આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, જ્યારે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો, ચેનલ પર બન્યા રહેજો. મિત્રો, હવે જોઈએ કે તમે 19મા હપ્તાની તમામ માહિતી કઈ રીતે અને ક્યાંથી ચેક કરી શકો. તો મિત્રો, 19મા હપ્તાની તમામ માહિતી ચેક કરવા માટે સૌપ્રથમ તો તમારે તમારી સ્થિતિ ચેક કરવી પડશે. મિત્રો, સ્થિતિ એટલે કે સ્ટેટસ ચેક કરવું પડશે. મિત્રો, સ્ટેટસ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે, જે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મિત્રો, ત્યારબાદ તમારી સામે એક હોમ પેજ ખુલશે. મિત્રો, હોમ પેજમાં આવેલા લાભાર્થીના સ્ટેટસ વિકલ્પ પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, હવે તમને બે વિકલ્પ દેખાશે, જેમાંથી એક પસંદ કરવાનો રહેશે. હવે એક નવું પેજ ખુલશે, જેમાં પૂછવામાં આવેલી જરૂરી માહિતી દાખલ કરવાની રહેશે. આ પછી તમારે કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે અને ત્યારબાદ મિત્રો, તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, હવે પીએમ કિસાનના 19મા હપ્તાની વિગતો તમારી સામે ખુલશે. હવે તમે સંબંધિત વિગતો ચકાસી અને 19મા હપ્તા વિશે માહિતી જાણી શકો છો. મિત્રો, પીએમ કિસાન યોજનાને લગતી કોઈ પણ સમસ્યા તમારા મનમાં હોય તો તમે ઈમેલ આઈડી pmkisanict@gov.in પર સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે પીએમ કિસાન યોજના હેલ્પલાઇન નંબર 155261 અથવા 1800115526 અથવા ટોલ ફ્રી નંબર 01123381092 પર સંપર્ક કરી શકો છો, જ્યાં તમારી દરેક સમસ્યાને દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવશે.
અને મિત્રો, આમ કરવા છતાં પણ તમારી સમસ્યાનો ઉકેલ ન આવે તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમારી સમસ્યાનું સમાધાન લાવવાની કોશિશ કરીશું. અને મિત્રો, જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા મિત્રોને શેર કરી દેજો. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.